નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. રાત્રે ફરતા ટપોરીઓ, હવે તમે ચેતી જજો, તમારી ખેર નથી, નહીં તો વડોદરા પોલીસ હવે તમને કાયદાના પાઠ ભણાવશે. વડોદરા પોલીસ કમિશનરે હવે જ્યારે તેની પોલીસને તાકીદ કરી છે કે આવા લુખ્ખા તત્વો રાત્રે 11 વાગ્યા પછી ખાસ કરીને વડોદરા શહેરના રાજમાર્ગો પર ટપોરી વિદ્યા કરતા દેખાવા ન જોઈએ. જે આદેશને ધ્યાનમાં લઈને વડોદરા શહેર પોલીસ એક્શનમાં આવી છે. આ એક્શનમાં આવતાની સાથે જ પોલીસે પોતાની કામગીરી શરૂ કરી છે અને વિવિધ પોલીસ સ્ટેશનોમાં 50થી ઉપર લોકોને પકડી પકડીને નામ, સરનામા, ઠેકાણા સાથે તેમની ખબર પૂછી હતી. એટલે લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે કે પોલીસ આવું કેમ કરી રહી છે? તો જવાબમાં એ છે કે કામ સિવાય ઘરની બહાર રાત્રે નીકળવું નહીં, ટપોરી વિદ્યા કરવી નહીં અને રખડપટ્ટી કરવા જો તમે નીકળવા જવા ઈચ્છતા હોય તો પોલીસના ચોપડે નામ નોંધાવવું હોય, કાયદાના પાઠ તમારે શીખવા હોય તો જ ઘરની બહાર નીકળજો. બાકી વડોદરા પોલીસ તમારી રાહ જોઈને બેઠી છે. તમે કાયદાની અંદર રહેશો તો જ ફાયદામાં રહેશો. આ સૂત્ર હવે પોલીસે નક્કી કરી લીધું છે, કારણ કે હવે પોલીસ હિસ્ટ્રી શીટરોની લિસ્ટ તૈયાર કરી રહી છે. આ હિસ્ટ્રી શીટરોની લિસ્ટ એટલા માટે પોલીસ તૈયાર કરી રહી છે કે આવા અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો શહેરમાં વાતાવરણ ડહોળે નહીં. આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ, આવનાર રામનવમી હોય કે પછી મુસ્લિમ પર્વની રમજાન ઈદ હોય, આ તહેવારોમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેના માટે પોલીસ ભરપૂર પ્રયાસો કરી રહી છે. અને તેમાં જ આ સામાજિક તત્વો જ્યારે પોતાનો મનસૂબો પાર કરવા માટે રાત્રે ચાની લારીઓ હોય કે નાસ્તાની ખાવા પીવાની લારીઓ પર અડ્ડો જમાવીને દાદાગીરીઓ કરતા હોય, મારઝૂડ કરતા હોય, ત્યારે પોલીસે દરેક વિસ્તારોમાં હવે કડક કાર્યવાહી હાથ ધરેલી છે. આ અહેવાલ એટલા માટે અમે બતાવી રહ્યા છે કે વડોદરા શહેર પોલીસ કમિશનર શું કહી રહ્યા છે, તમે પોતે સાંભળી લો. તમારે બહાર નીકળવું છે તો કેવી રીતે નીકળશો? પોલીસ તમારી રાહ જોઈને બેઠી છે. તમારે કાયદાના પાઠ શીખવા હોય તો જ ટપોરી વિદ્યા કરજો, બાકી લુખ્ખા તત્વોની હવે ખેર નથી. તો આવા બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું, ત્યાં સુધી મને અને મારા સાથીને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જન અર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો. ધન્યવાદ.
શહેરમાં કાયદા અને વ્યવસ્થાને અસર કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, ક્રિમિનલ્સના લિસ્ટ આપણે તૈયાર કરી રહ્યા છીએ અને આવા તત્વોને ઇફેક્ટિવલી કંટ્રોલમાં રાખવા માટે, ડામી લેવા માટે પોલીસ એક્શન પ્લાન તૈયાર કરી છે. આના ભાગરૂપે તમે ગઈકાલે જોયું કે શહેરના કેટલાક વિસ્તારોમાં સતર્ક એવા ટપોરીઓ, સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ અને મોડી રાત્રે સુધી સક્રિય બનીને લો અબાઇડિંગ સિટીઝનને હરાસમેન્ટ કરતા હોય એવા તત્વોને આપણે કેટલાકને દૂર કરી છે. પોલીસ સ્ટેશનમાં લાવીને એમને એન્ટિસિડન્ટ વેરિફિકેશન, એમના પ્રવૃત્તિઓ અંગેની ચકાસણી અને જરૂરી ઇન્ટરવેન્શન કરી છે. આ જ રીતે આપણે પ્રોપર્ટી ઓફેન્સીસમાં, મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓમાં, વ્યાજખોરીના ગુનાઓમાં, બીજા કોઈપણ પ્રકારના ગુનાઓમાં સક્રિય એવા ગુનેગારોને આપણે ટાર્ગેટ બનાવીને કેટલાકને જામીન રદ કરવા સુધીની કાર્યવાહી અને અન્ય કેટલાકને એમના સક્રિયતાને ધ્યાને રાખીને ડોમિનેશન, જે જગ્યાએ આપણે પ્રેઝન્સથી, હાજરીથી ડોમિનેટ કરવાથી એમના નિયંત્રણ લાવવા માટે, સાથે સાથે ઇન્ટરવેન્શન, ગુના દાખલ કરીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવા માટે શહેર પોલીસ સતર્ક છે. ગઈકાલે આના ભાગરૂપે જ સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં એવા એલિમેન્ટ્સને આપણે આઈડેન્ટિફાઈ કરી એમને આપણે ટાર્ગેટ કરી છે. આજે પણ આવા એક્ટિવિટી ચાલુ રહેશે. દરેક પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં રહેતા ક્રિમિનલ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને આપણે જુદા જુદા તબક્કે રીતે આપણે ટાર્ગેટ કરીશું અને આવા તત્વોના પ્રવૃત્તિ ઉપર અંકુશમાં લાવવા માટે શહેર પોલીસ સક્રિય રહેશે.
કુલ કેટલા લોકો અત્યાર સુધી આપણે જે કાર્યવાહી કરી છે, અંદાજિત એવા કેટલા લોકો છે જેની સામે આપણે કાર્યવાહી કરી છે?
ગઈકાલે આપણે 400થી વધારે લોકોને ટાર્ગેટ કર્યા હતા અને આમાં કેટલાકના વિરુદ્ધમાં પ્રોહિબિશનના કેસ, કેટલાકના વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસ, કેટલાકના વિરુદ્ધમાં જે ડ્રાઇવિંગના કેસ, કેટલાકના વિરુદ્ધમાં જે વાહનો ડેન્જરસલી ચલાવતા હોય એમયુ એક્ટ અંદરના કેસો, આ રીતે કેસ પણ કરી છે. કેટલાકને આપણે વેરીફાઈ કરીને એમના નિયંત્રણમાં રહે અને કાયદાના દાયરામાં રહે તે માટે જરૂરી સૂચના પણ આપીને રવાના કરી છે. આ જ રીતે આજે પણ કેટલાક તત્વોને આપણે આઈડેન્ટિફાઈ કરી છે. તમે જોઈ શકશો, તમને તબક્કાવાર શહેરજનોને અને મીડિયાના માધ્યમથી દરેકને આ અંગે જાણકારી આપવામાં આવશે.
સાહેબ, અત્યારે ખાસ કાર્યવાહી તો સરસ છે, પરીક્ષાનો બી માહોલ ચાલે છે, લોકો પણ ઘણી વખત ટી કોફી પીવા કે રિફ્રેશમેન્ટ માટે બહાર નીકળતા, તો એ લોકોએ પોતાના આઈડેન્ટિફાઈ માટે શું કઈ કઈ વસ્તુઓ જોડે રાખે તો પોલીસની મુશ્કેલીઓમાંથી બહાર આવી શકે એ લોકો?
પોલીસનું આખા ઓપરેશન અસામાજિક તત્વો, ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનું છે. જે લો અબાઇડિંગ સિટીઝન છે, પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ છે, એમને કોઈ ઇનકન્વિનિયન્સ કે હાર્ડશીપ ના થાય તે માટે પોલીસ કાળજી રાખશે. કોઈ પણ રેલવે સ્ટેશન જતા હોય, બસ સ્ટેશન જતા હોય, એરપોર્ટ જવાના હોય, એમના ટિકિટ ફ્લેશ કરી શકે અને અન્ય કોઈ વ્યાજબી કારણસર જે શહેરમાં નીકળતા હોય અને વ્યાજબી ડોક્યુમેન્ટ સાથે, આઈડેન્ટિફિકેશન ડોક્યુમેન્ટ સાથે નીકળે તો પોલીસ એમને મદદ કરવા માટે કડા પગે ઊભા છે. એમને ક્યારે હરાસમેન્ટ કે ઇન્કન્વિનિયન્સ ના થાય તે માટે પોલીસને આપણે સેન્સિટાઇઝ કરી છે. સંવેદનશીલ રહીને બાળકો સાથે નીકળતા મહિલાઓ કે વરિષ્ઠ નાગરિકો કે અન્ય લો અબાઇડિંગ સિટીઝનને કોઈ પણ પ્રકારના ઇન્કન્વિનિયન્સ વગર આ ઝુંબેશ આપણે ચલાવી રહ્યા છીએ.
सर, एक बार हिंदी में बता दीजिए।
कौन सा ચેનલ?